Welcome back to my channel Manish Dhaduk vlog. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મિત્રો, આપણે આજે આવી ગયા છીએ જેતપુર જુનાગઢ રોડ પર અને એક્ઝિટ લાખાણી લાખાણી સાહેબની હોસ્પિટલની સામે છે. શિવ આઈસ ગોલા છે નામ અને ઘણા વર્ષથી ધંધો કરે છે અને આગળ છે કોલેજની સામે હતું. તો આ વર્ષે આપણને એમ થયું કે આપણા વ્યુઅરને કંઈક નવું જણાવીએ. તો ચાલો તમને પણ જણાવીએ કયા પ્રકારના અને કેવા ગોલા બનાવે છે. તો welcome back to my channel Manish Dhaduk vlog. મિત્રો, આપણે આવી ગયા છીએ જુનાગઢ રોડ પર અને આપણે એક્ઝિટ જોઈ રહ્યા છીએ જેતપુર જુનાગઢ રોડ પર લાખાણી સાહેબની હોસ્પિટલ અને એમની એક્ઝિટ સામે જ આપણે આવેલું છે શિવ ગોલા. ચાલો તમને પણ જણાવીએ. અને એક્ઝિટ લોકેશન છે જુનાગઢ રોડ, લાખાણી હોસ્પિટલની સામે, police line Jetpur, Junagadh road, Jetpur. ચાલો આપણે શિવ ગોલાના ઓનર છે કૃષ્ણભાઈ, તેમની સાથે જ વાત કરશું અને તમને પણ જણાવશું. તો કેમ છે કૃષ્ણભાઈ, મજામાં?
હા, મજા મજા આવે.
અને તમે કેટલો ટાઈમ ત્યાં સ્ટાર્ટ કર્યું છે તમારું સેટઅપ
અમારે વીસ વીસેક દિવસ થયું ચાલુ કર્યું. શ્રી વાઇસ ગોલા નામ.
અને તમારું અહીંનું ટાઈમિંગ શું છે
ટાઈમિંગ હવે બપોર પછી છ વાગ્યાથી ચાલુ થાય, સાંજના બાર વાગ્યા સુધી.
અને અહીંનું એક્ઝિટ લોકેશન,
લોકેશન લાખાણી સાહેબના દવાખાના સામે, પોલીસ લાઈનની બાજુમાં, જુનાગઢ રોડ.
અને તમે કોઈ લગ્ન પ્રસંગ કે એવા ઓર્ડર કરો છો તો અમારા વ્યુઅરને તમારે એકવાર કોન્ટેક્ટ નંબર આપી દો.
હા, એવાય કરી. કોન્ટેક્ટ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું તેર ઓગણીસ અઢાર.
તેર ઓગણીસ અઢાર. અને તમે કયા કયા પ્રકારની ડીશ બનાવો છો, કેવી બનાવો છો?
અમારે ભાવ સાઠ, એસી, સો. સાઠમાં કેડબરી, રાજભોગ અને ગુલાબ એવા વિવિધ પ્રકારના હોય અને એસીમાં આવે રજવાડી રાજભોગ સ્પેશિયલ કેડબરી, માવા મલાઈ, એવા બધા એસીમાં આવે. ને સો સોમાં ચાર ફ્લેવર છે: માવો બદામ, પછી કાજુ અંજીર, શાહી ગુલાબ અને શાહી સ્ટ્રોબેરી.
તો ચાલો તમારો ટેસ્ટ પણ જોઈએ અને ગોલા પણ જોઈએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કાજુ બદામ અને ડ્રાયફ્રૂટથી ભરપૂર તૂટી ફૂટી છે, ચેરી છે અને ખમણ છે, ટોપરા ટોપરાનું ખમણ અને કિસમિસ.
હા,
અને આ શું હોય છે આપણે
ટોપિંગ છે એ બધાય ઉપર આપણે કરી ટોપિંગ.
સ્ટફિંગ કરવા માટે
હા, ટોપિંગ કહેવામાં આવે.
આ કાજુ અંજીર છે, ગુલાબ,
કાજુ અંજીરનું સ્પેશિયલ, એ ગુલકંદનું છે અને એ strawberry.
Special Cadbury, natural taste.
Natural taste
હમ આ છે માવા મલાઈ.
માવા મલાઈ.
તો એ બધા એક જ હા.
આ છે અંજીર ફ્લેવર છે, નેચરલ,
અંજીર નેચરલ ટેસ્ટ,
પ્યોર અંજીર નો એસેન્સ વિના.
કોઈ જાતના એસન્સ એવું કઈ આવે નહીં, સીધું નેચરલ અંજીરને ક્રશ કરીને ચાસણી સાથે નેચરલ એકદમ જોરદાર ટેસ્ટ.
હા,
મલાઈ વાળા ભાઈ આમે ઉતારે.
ઓરેન્જ
રિયલ કલર છે બધો.
ઉતારે એટલે લીધો હોય તારી વાત થોડી જોઈ હોય તો હવે બે હોય હોય લઈ ગયો.
રાજભોગ એકદમ નેચરલ.
એક જ થઈ ઉપર હોય તો લેતો.
ગુલાબ,
ભાઈ કાઢ લે.
કાચી કેરી,
હું તારે પણ તાપ ઉતારે.
કાલા ખટા,
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી
સાદી મલાઈ,
માવા મલાઈ.
માવા મલાઈ.
છે શિવ આઈસ ગોલામાં તો હું તમને બતાવીશ.
એ ક્યાં ફ્લેવરની અંદર બનાવો છો તમે?
આ રાજભોગ છે અત્યારે.
રાજભોગ
હમ
રાજભોગ હવે આવી છે. આમાં માવા મલાઈ ને આ માવાનો માવાની મલાઈ છે. આમાં આપણે માવા મલાઈ નાખી,
માવો ક્રંચ કરીને બનાવી, ઓરિજિનલ ટેસ્ટ.
માવા મલાઈ થી ભરપૂર.
આ ઓરિજિનલ તાજી મલાઈ,
આ સાદી મલાઈ છે આપણે.
સાદી,
હવે આમાં ફ્રાય કરવામાં આવી છે.
ડ્રાય ફ્રૂટથી ભરપૂર.
ડ્રાયફ્રૂટથી ભરપૂર હો.
કાજુ નટકટ વાળાના ફ્રાય કરેલા, રોસ્ટ કરેલા આવે, એકદમ ટેસ્ટ આવે અંદર. બધું નેચરલ અને ઓરિજિનલ સારું વાપરવામાં આવે છે આપણે.
ઓલું સફેદ, ઓલું લીલું રાજભોગ.
સ્પીડ રેક ધીરે.
હમ થઈ ગયું.
આ કમ્પ્લીટ છે રાજભોગ.
હા,
આ કઈ ફ્લેવરમાં છે?
આ મેંગો છે.
મેંગો ફ્લેવર છે આ.
ઓલા ભાઈને કે
એના જ છે બે. આ એક દેતો જા.
આ પણ માવા મલાઈથી ભરપૂર.
હમ હમ ઘાટો થઈ ગયો.
આમાં બધું ડ્રાયફ્રૂટ આવે. ડ્રાયફ્રૂટ એ આપણે તાજું નાખી. આ રોસ્ટ કરેલા કાજુ છે. આ
ક્યાં વહી ગયો તો એલા? એક કલાકે
આ કિસમિસ, ટોપરું, ચેરી,
શું કામ હતું તમારે?
વિડીયો ઉતાર.
તૂટી ફૂટી, આ ઉપર મલાઈનું ટોપિંગ અને હજી આવશે
ઓલા ભાઈ.
આ મેંગોનું ટોપિંગ. જોઈ લો મિત્રો, એકવાર તમે ટેસ્ટ કરી જાઓ અમારા ગોલા.
તો કમ્પ્લીટ છે. મેંગો મલાઈ કે ખાલી મેંગો?
નહીં, ખાલી મેંગો.
મેંગો. આની પ્રાઇસ કેટલી હોય છે?
આના સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા. તો તમને કેમ લાગે ગોલાનો ટેસ્ટ?
મસ્ત ટેસ્ટી.
બેસ્ટ અને સારામાં સારો. અને અમારા વ્યુઅરને કંઈક જણાવવાનું કે ભાઈ આવો, પધારો.
જેતપુરમાં મેં પહેલી વાર ગોળો ખાધો પણ મસ્ત છે. અહીંયા આવું એક વાર લાભ લેવો જ.
Shiv ice Gola Junagadh road ઉપર આવેલું છે, લાખાણી હોસ્પિટલની બાજુમાં, અને એક્ઝિટ આપણે પોલીસ લાઇનની બાજુમાં છે, લાખાણી હોસ્પિટલની સામે છે. તો તમને કેમ લાગે? આપણે ડાયરેક્ટ
હું તો કાયમ આવું જ છું. અલગ અલગ ઘણા બધા ટ્રાય કર્યા, બહુ મસ્ત.
બેસ્ટ અને સારામાં સારો અને નેચરલ ટેસ્ટ બધું. તો આપણે નવા એક કસ્ટમર આવે છે, એમની સાથે વાત કરીએ. કેમ લાગે છે તમને ગોલાનો ટેસ્ટ?
સારું છે, સફાઈ સારી છે, લાઇટિંગ પણ સારું છે, ગુણવત્તા પણ સારી.
સારો અને બસ. અને અમારા વ્યુઅરને તમે શું કહેવા માગો છો?
આ સાઈડથી નીકળો તો ચોક્કસ મુલાકાત લો એકવાર.
અને સારા અને બેસ્ટ જે કાંઈ ફૂડ ખવડાવશે,
વેરાયટી વધારે છે અને સ્વાદ પણ સારો,
નેચરલ સ્વાદ અને નેચરલ કલરની અંદર ખવડાવવામાં આવે છે.
નેચરલ સ્વાદ.
તો તમે પણ એકવાર મુલાકાત કરો, આવો, પધારો અને આપણે શ્રી શિવ આઈસ ગોલા છે તેમને વધારે સપોર્ટ કરો.
કેટલો ટાઈમથી આપણે જૂનું છે?
અમે અત્યારે અહીંયા મહિનો થી ત્યાં ચાલુ કર્યું છે, પણ આ અમારો ત્રીસ પાંત્રીસ વર્ષ ત્યાં જૂનો ધંધો છે. ઓરિજિનલ વસ્તુ ખવડાવી અમે,
આવા વંડામાં હતું છે કોલેજ સામે.
અને પોરે અમે કર્યું હતું કોલેજ સામે ચાલુ કર્યું હતું, અને ઓણ અહીંયા અમે જગ્યા ફેરવી છે.
મતલબ રોડ જુનાગઢ રોડ જ છે, પણ ખાલી થોડુંક લોકેશન ચેન્જ થયું છે કે લાખાણી સાહેબની સામે છે અને પોલીસ લાઇનની બાજુમાં જુનાગઢ રોડ છે.
હા, જુનાગઢ. હા, થોડાક અમે આગળ વહી ગયા. સામે. હા, એસસ એસસ ઓરિજિનલ કલર બધું નેચરલ, કોઈ ગળા ન પકડાય, શરીરમાં આડઅસર ન થાય, પ્યોર હાઈ ક્લાસ બોલા.
મતલબ નેચરલ રીતે જ બનાવવામાં આવે છે.
હા, બહુ સરસ. તમે એકવાર જરૂર આવો શિવ ગોલામાં, તમે બીજી વાર ખાવા આવવાની ઈચ્છા થાય.
તો આપણા માટે પણ એક પ્લેટ તૈયાર થઈ ગઈ છે ગોલાની, અને તમને પણ ટેસ્ટ જણાવશું કે ભાઈ શ્રી શિવ ગોલા છે તો કેવો ટેસ્ટ છે, અને તમને પણ રિવ્યુ આપશું. શિવ ગોલાની અંદર શ્રી શિવ આઈસ ગોલાની અંદર આવીએ છીએ અને જોઈ રહ્યા છો આપણા માટે પણ એક પ્લેટ તૈયાર થઈ ગઈ છે ગોલાની. મલાઈ છે, તો તમને માવા મલાઈનો પણ ટેસ્ટ જણાવશું. અને આપણે ઓલરેડી બતાવી ચૂક્યા છે તમને ડ્રાય ફ્રૂટથી ભરપૂર અને નેચરલ કલરમાં બનાવવામાં આવતા આઈસ ગોલા બનાવવામાં આવે છે, જે કાંઈ ડીશ બનાવે છે. ચાલો તમને પણ જણાવીએ. તમે જોઈ રહ્યા છો ડ્રાય ફ્રૂટથી ભરપૂર છે અને મલાઈ માથે એટલી છે અને નેચરલ કલર જે કાંઈ ખવડાવે છે ભાઈ, તે નેચરલ કલર અને એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી ગોલા હોય છે. આપણા ડીશનો ટેસ્ટ છે બેસ્ટ અને સારામાં સારો મને લાગ્યો છે જેતપુરની અંદર. અને આપણે ઘણા લોકોના ડીશ આપણે આઈસ ગોલાની ડીશ ટેસ્ટ કરી છે. પણ નેચરલ કલરમાં બનાવવામાં આવતી આપણે જુનાગઢ રોડ ઉપર લાખાણી સાહેબની હોસ્પિટલની સામે એક્ઝિટ અને પોલીસ લાઇનની બાજુમાં આવેલું છે શ્રી શિવ ગોલા. હું તો મારા મિત્રો એવોને કહેવા માગું છું કે મને બેસ્ટ અને સારામાં સારો ટેસ્ટ લાગ્યો છે. તમે પણ ગમે ત્યાંથી વિડીયો જોતા હોય તો જેતપુરની અંદર ગમે ત્યારે નીકળો ત્યારે લાખાણી સાહેબની હોસ્પિટલની સામે આવેલો છે, જુનાગઢ રોડ ઉપર આવેલો છે અને પોલીસ લાઇનની એક્ઝિટ બાજુમાં જ છે. તો તમે ગમે ત્યારે શ્રી શિવ ગોલાનો ટેસ્ટ કરી શકો છો. અને મને બેસ્ટ અને સારામાં સારું લાગ્યું છે. અને ભાઈનો સ્વભાવ પણ એટલો સ્વીટ છે, જેટલા ગોલા સ્વીટ અને બેસ્ટ બનાવે છે. તો હું એવી આશા કરું છું કે તમને પણ પસંદ આવશે. આવો પધારો અને શ્રી શિવ ગોલાને વધારે વધારે સપોર્ટ કરો. અને આ વિડીયોને બને તો શેર, લાઈક અને કમેન્ટ.
બસ એ જ કહેવા માગું છું કે welcome, પધારો અને શ્રી શિવ ગોલાની એકવાર મુલાકાત અવશ્ય.
જેતપુર પોલીસ લાઈનની એક્ઝેક્ટ પાસે લાખાણી સાહેબના દવાખાનાની સામે એક્ઝેક્ટ શિવ આઈસ ગોલા આવ્યું છે. તમે એકવાર ટ્રાય કરો, તમને ભાવશે ને. અમે બધું નેચરલ નાખીએ છીએ, માવો, મલાઈ, ભરપૂર ડ્રાયફ્રૂટથી અમે ભરીને દઈએ છીએ. તમે એકવાર અમારી મુલાકાત લ્યો, તમને ભાવશે. ચોક્કસ મુલાકાત લેજો જ.
જેતપુર જુનાગઢ રોડ ઉપર લાખાણી સાહેબની સામે.
હા, એક્ઝેક્ટ દવાખાનાની સામે.
તો કૃષ્ણભાઈ, તમે પણ અમને આ વિડીયો બનાવવામાં હેલ્પ કરી, મદદ કરી, એ બદલ હું તમારો આભાર માનું છું અને તમે બિઝનેસની અંદર વધારે પ્રગતિ કરો એવી શુભકામના આપું છું.
હા.
અને બસ એ જ કહેવા માગું છું કે તમે વધારે વધારે પ્રગતિ કરો અને બિઝનેસની અંદર આગળ વધો. Thank you. મિત્રો, આપણે જોઈએ કે શિવ આઈસ ગોલાનો ટેસ્ટ બેસ્ટ અને સારામાં સારો મને લાગ્યો છે. જેતપુરની અંદર બેસ્ટ અને સારા ગોલા બનાવે છે. હું તો મારા મિત્રોને એમ કહેવા માગું છું કે ખરેખર તમે જેતપુર આવો ત્યારે જુનાગઢ રોડ ઉપર લાખાણી હોસ્પિટલની એક્ઝિટ સામે જ આવેલું છે, પોલીસ લાઇનની બાજુમાં, અને શ્રી શિવ આઈસ ગોલા એમનું નામ છે. તો એમનો ટેસ્ટ કરો અને વધારે વધારે વિડીયો શેર કરો, લાઈક કરો અને તમે પણ એકવાર ટેસ્ટ અવશ્ય કરો. મને તો બેસ્ટ અને સારામાં સારો ભાઈનો સ્વભાવ અને તેમના જે આઈસ ગોલા છે તેમની ડીશ બેસ્ટ અને સારી લાગે છે. તો તમને પણ એ જ કહેવા માગું છું કે તમે ગમે ત્યાંથી જોતા હોય વિડીયો તો એકવાર જેતપુર આવો ત્યારે શ્રી શિવ આઈસ ગોલાની મુલાકાત કરો અને એમના બિઝનેસ ધંધાને વધારે આગળ વધારો. બસ એ જ કહેવા માગું છું. તો બસ મળશું આપણે નેક્સ્ટ બીમાં, ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. Thank you.